સ્વાગત છે મિત્રો એક નવા વિડીયોમાં. તો મિત્રો, મકાન છે ચાલીસ બાય ચોવીસનું મકાન છે મિત્રો. લંબાઈ છે આપણે ચાલીસ ફૂટ અને ચોવીસ છે પહોળાઈ મિત્રો. તો આ મકાન ઓલરેડી તો ખોખું બનેલું કમ્પ્લીટ જ હતું, એમાં પ્લાસ્ટર કામ ને લાદી સ્ટાઇલ્સનું કામ કરી આપેલું છે આપણે. તો પ્લાસ્ટર ને લાદી સ્ટાઇલ્સનું કામ કરાવીએ તો કેટલો ખર્ચો લાગે છે, તો આ એના માટે વીડિયો હું બનાવીને આવી ગયો છું. તો મિત્રો, વિડીયોમાં હું બના રહેજો મિત્રો. હું આ ટોટલ માહિતી આ વિડીયોના માધ્યમથી હું તમને આપી દેવાનો છું કે પ્લાસ્ટર કામમાં કેટલો ખર્ચો લાગે છે અને લાદી સ્ટાઇલ્સમાં ખર્ચો કેટલો લાગે છે. તો આ ગામડાનું મકાન છે, ઓસરીવાળું મકાન છે, જાળીબંધ મકાન છે. બે રૂમ, ટોયલેટ બાથરૂમ ને કિચન છે મિત્રો. તો મિત્રો, આ છે ઓસરી છે. ઓસરીમાં લંબાઈ છે ચાલીસ ફૂટ છે આપણે અંદર ગાળો અને દસ ફૂટ એની પહોળાઈ છે. તો ઓસરીમાં આપણે ઉરપમાં ફ્લોરિંગ લગાડીને થોડીક ડિઝાઇન આપેલી છે બ્લેક ગ્રેનાઇટની. અને આપણા રૂમ છે મિત્રો. રૂમ ચૌદ બાય તેરના રૂમ છે મિત્રો. એમાં ડબલ ચાર્જ વિટ્રીફાઈનું ફ્લોરિંગ લગાડેલું છે પ્રીમિયમ ક્વોલિટીનું. અને પ્લાસ્ટરમાં તમે જોઈ રહ્યા છો ચૂનો લગાડેલો છે, આપણે પૂટી નથી લગાવેલી. તો કોર્નરમાં આપણે કબાટ આપેલો છે મિત્રો. તો આ મકાનમાં મિત્રો પ્લાસ્ટર કામમાં આપણે મજૂરી બે લાખની અંદરમાં કમ્પ્લીટ થઈ ગયેલું છે. પ્લાસ્ટર આપણે સત્તરથી અઢાર દિવસ ચાલ્યું હતું, કેમ કે બે જ ભાઈઓ પ્લાસ્ટરના કારીગર હતા, એટલે સત્તરથી અઢાર દિવસમાં એણે કમ્પ્લીટ કરી આપેલું છે. અને પ્લાસ્ટરનું કામ પણ કેવું છે કોમેન્ટમાં જરૂર કહેજો. અને સ્ટાઇલ્સનું કામમાં મિત્રો પણ ચૌદથી પંદર દિવસનો ટાઈમ લાગ્યો હતો, કેમ કે કામકાજ આપણે ફૂલ ફિનિશિંગ કરીએ એટલે થોડોક ટાઈમ લે છે. તો કામકાજ કેવું છે મિત્રો કોમેન્ટ કરજો. અને વિજય વર્કમાં પહેલી વાર વીડિયો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કે કેમ કેમ કે આવા વીડિયો હું ગામડાના મકાન કે સિટીના મકાન કોઈ પણ હોય કામના રિલેટિવ વીડિયો લઈને હું આવતો જ રહું છું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. કામ પસંદ આવે તો લાઈક કરજો અને કોમેન્ટ કરજો. તો મિત્રો, આ ડિઝાઇનમાં કામકાજ કેવું લાગે છે અને સ્ટાઇલ્સનું સિલેક્શન કેવું છે અને કોલમની આપણે પટ્ટીઓમાં આપી દીધી છે કે કોલમના ખૂણે ધાર ખરવા કરે નહીં, કેમ કે ગ્રેનાઇટની પટ્ટી હોય તો મજબૂતાઈ વધી જાય છે.
તો આ છે attach toilet bathroom common છે, ચોકડી અને આપણું કિચન વિભાગ છે મિત્રો. અને લાદી સ્ટાઇલ્સમાં ખર્ચાની વાત કરીએ તો મિત્રો, લાદી સ્ટાઇલ્સમાં બે લાખ ને વીસ હજારનો ખર્ચો થયેલો છે. એટલે ટોટલ પ્લાસ્ટર ને લાદી સ્ટાઇલ થતાં આપણે ચાર લાખ ને વીસ હજારનું ટોટલ ખર્ચમાં કમ્પ્લીટ મકાન થઈ ગયેલું છે. તો મિત્રો, આ આપણું કિચન છે. કિચન છે આઠ બાય નવનું કિચન છે અને સામે સેલ્ફ આપેલા છે. તો મિત્રો, લાદી સ્ટાઇલ્સમાં તમારે આમાં ટેલિફોન ગ્રેનાઇટ વાપરેલો છે અઢીસો વાળો. આમાં કદાચ તમે સો દોઢસો રૂપિયાવાળો ફૂટ વાપરો તો ઓછું બજેટ પણ થઈ શકે છે. પ્લાસ્ટર કામમાં જેવી કન્ડિશન સીલિંગમાં બધે કમ્પ્લીટ કરાવેલું છે. કેમ કે ગામડે તો હવે પુટ્ટીનું ચલણ વધી ગયું છે, તોય આપણે છતાં સીલિંગમાં પણ પ્લાસ્ટર કરી આપેલું છે. અને ટાઇલ્સમાં આપણે એક સવા બસો રૂપિયા પેટી વાપરેલી છે. અને ફ્લોરિંગ મિત્રો, આપણે ત્રીસ રૂપિયા ફૂટ પ્રીમિયમ ક્વોલિટીનું ટુ બાય ટુનું ડબલ ચાર્જ આવેલું છે. તો ટોટલ ખર્ચો મેં મિત્રો આ મકાનમાં આટલો લાગેલો છે. ઉપર પારાપેટ ફરતા પ્લાસ્ટર કામ કમ્પ્લીટ કરી આપેલું છે. તો ફિનિશિંગવાળું કામ કરી આપેલું છે મિત્રો, અને આ બજેટ ટૂંકા બજેટમાં કામ કરી આપ્યું છે. તો મિત્રો, આ કામ કેવું લાગ્યું કોમેન્ટ કરજો અને લાઈક કરજો. ધન્યવાદ મિત્રો.